ઢાબા પરથી પટકાયેલી ચૌદ વર્ષે કિશોરીનું કરોડ મોત પડતા પરિવારજનો પર આપ તૂટી પડ્યું છે સુરતમાં તહેવારોના સમયે લોકો ઉજવણી કરતા હોય છે ત્યારે બીજી તરફ કેટલાક પરિવારો માટે તહેવારની ઉજવણી નહીં પડતું ગમગીની બની છે આ તેમ કે સુરતના અડાજનના જિલ્લાની બ્રિજ પર અકસ્માતમાં પિતા પુત્રે માતાંગ મોત થી ભજવવાની ઘટના વચ્ચે સચિનના ધાબા પરથી પટકાયેલી ચૌદ વર્ષે બાળાનું મોત ધીભજવા પામ્યું છે સુરતના સચિન ખાતે આવેલા જય રાધેશ સોસાયટીમાં રહેતા સંજીવી પરિવારની ચૌદ વર્ષે કિશોરી ધાબા પરથી પતંગ ચગાવી રહી હતી તે સમયે અચાનક તે પટકાતા ગંભીર ગમર્યો થતા બેભાન થઈ ગઈ હતી તેથી સ્થાનિકો દ્વારા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે એટલે ખસેડાઈ હતી જોકે સારવાર પતંગ ચલાતે ચલામ બજે પતા ચલામ સા નો હૉસ્પિટલ માં ભરતી किया तो यहाँ दस बजे आ गए हम लोग। लड़की थी, थी पता? थी। ये कुछ पता है। अब ये तो मालूम नहीं हम लोग उधर रहे नहीं है के वो क्या पापा उसका मशीन चलाता संचा मशीन चलाता मम्मी तो गाँव में रहती है खेती किसानी करती छोटे छोटे बच्चे हैं उनका पालक पॉलिसी उत्तरा बने ली दर्दनाक घटना में ચૌદ વર્ષે કિશોરીના મોતને લઈને પરિવારજનો સહિતના ઉષોકમાં જોવા મળ્યા છે